આણંદના ઉમરેઠ તાલુકામાં મહીસાગર નદીના પટ વિસ્તારમાં સુંદરપુરા નદીમાં બનાવવામાં આવ્યો પુલ પાણીનું વહેન રોકીને કામચલાઉ પુલ બનાવી ભૂમાફિયાઓ બન્યા બેફામ મહેમદાવાદ જેવી ઘટના ન બને તેની તકેદારી રાખવામાં આવે અને તંત્ર વહેલી તકે ભૂમાફિયાઓ પર કામગીરી કરે તેવી મહિલાની માગણી છે જેસાપુરાથી સુંદરપુરાના નદીના પટ વિસ્તારમાં રેતી અને સ્ક્રેપનું સૌથી મોટું ખનન કરવામાં આવી રહ્યું છે પટ વિસ્તારમાં સર્વે નંબર બારસો ત્રણ પૈકી બે કરોડ રૂપિયાની રેતી માટીને સ્ક્રેપનું સૌથી મોટું કૌભાંડ સરકારની તિજોરીને મોટો ફટકો ગાંધીનગર સુધી રજૂઆત સંબંધિત તંત્રના અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં તંત્રના અધિકારીઓ ઘોર નિંદ્રામાં છે મહિલાનું કહેવું છે કે અમારી જમીનમાંથી રેતીનું સૌથી મોટું કૌભાંડ કરવામાં આવી રહ્યું છે વારંવાર રજૂઆત છતાં તંત્ર કોઈપણ જાતની કામગીરી કરવા તૈયાર નથી જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરૂ બેલીમ દ્વારા

પરમાર છો હું હાલ વડોદરા રહું છું સુંદરપુરા ખાતે તમારી જમીન માં માટી કામ થઈ રહ્યું છે મોટા પાયે પાંચસો કરોડથી ઉપરની રેતી ચોરી થઈ ગઈ છે અને બે હજાર સત્તરથી હું અહીંયા જ છું જગ્યા ઉપર રેતીનું કામ ચાલુ હોય એટલે હું જ્યારે આવું ત્યારે ત્યાં બંધ કરાવું છું રેટ પડાવું છું બધું કરું છું પણ ઉપર સુધી રજૂઆત પણ કરેલી છે મેં કોઈ જાતની રજૂઆત મારી હજી સુધી સાંભળવામાં આવી નથી કોઈના ઉપર દંડનીય પ્રોપર કાર્યવાહી કરવામાં નથી આવી અને મારો સર્વે નંબર બારસો ત્રણ સાડા આઠસો વીઘાનો જગ્યાનો સર્વે નંબર છે વડીલોપારજીત જગ્યા છે મારી મારા તારાબા પૃથ્વીરાજસિંહ શ્વેતાબા અનિરુદ્ધસિંહ વગેરેના નામ ચાલે છે એની અંદર સર્વે નંબર મારો આગળ જેસાપુરાની હદથી લઈ અને ચોર્યાસી નંબર સુધી ચાલે છે પાંચ કિલોમીટરનો મારો એરિયા છે હવે જ્યાં જુઓ ને ત્યાં બધે રેતીના ખોદકામ થયેલા છે બધી રજૂઆત અનેકવાર મૂકેલી છે વિડીયો આપેલા છે ખોદકામ થયેલા વિડીયો આપેલા છે

મેં એમને બે મહિનાથી રજૂઆત કરું છું પણ હજી સુધી રજૂઆત ઉપર કાર્યવાહી કરવામાં આવી નથી જી બેન અહીંયા મહીસાગર ઉપર પણ એક રોડ બનાવવામાં આવ્યો છે અરે અંદર નદીમાં રોડ ચાલુ છે અત્યારના નદીના કપચીના પ્લાન્ટ ચાલુ છે ત્યાં એ લોકો ઇનલીગલ રોડ બનાવ્યો છે ખાનખની જ અધિકારી રેડ જોવા માટે આવે છે તો ત્યાં તો ચા પાણી પીને વયા જાય છે કોઈ કઈ ધ્યાન તો દેતું નથી જી બેન તમે કઈ કઈ જગ્યાએ આને લઈને રજૂઆત કરી છે અરજી કઈ કઈ જગ્યાએ આપેલી છે મેં રજૂઆત સરપંચ તલાટી

અને શું નામ છે તમારું આયા જે નામી ભૂ માફિયા કહેવાય ને એ લોકો ખોદકામ કરી રહ્યા છે રણજીત વંજારા કરીને છે જેને લીઝની પરમિશન મળેલી છે જે 15 વર્ષથી પૂરી નથી થતી 35 વીઘાની લીઝ એ જણ મારી જગ્યામાંથી માલ કાઢીને અત્યારે વેચે છે એની રજૂઆત મે ઉપર કરેલી છે પણ કોઈ કાયદાકીય કે પગલા લેવામાં નથી આવ્યા ત્યાર પછી એક દેવજીભાઈ પટેલ છે પરસોતમભાઈ પટેલ છે ચાર ભાઈઓ છે એ લોકો આની અંદર રેતીની કામગીરી કરે છે અત્યારે હાલમાં એમનો કપચીનો પ્લાન્ટ પણ છે એ મારી જગ્યા ઉપર છે આખો બે નંબરમાં એમણે પ્લાન્ટ ત્યાં ઊભો કરેલો છે એની રજૂઆત પણ મેં અધિકારીને કરેલી છે પણ કોઈ ઉપર કાર્યવાહી કરવામાં નથી આવતી કારણ કે એમની પાસે પૈસા વધારે છે અત્યાર સુધી જો જોવા જોઈએ તો કેટલું રેતીનું એ લોકોએ ખનન કર્યું છે તમારી જમીનમાંથી 500 કરોડથી વધારેનું ખનન છે જો તમે જગ્યાની માપણી કરશો ને તો એમની માથે દંડ અત્યાર સુધીનો 50 લાખ રૂપિયાનો પણ નથી પડ્યો રબરો પકડાવેલા છે મેં એમને એમ છતાં એમની માથે બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયાનો આખો ખાડો જોવો મેં આગળ ખાડામાં જ એમને પકડાવેલા હતા ચાલુ કામમાં મેં પકડાવેલા હતા એમની માથે દંડ બે લાખ રૂપિયાનો પડેલો છે